જઈએ ચા પીવાનું હોટલોમાં, અમદાવાદ મોટા મોટા સિટીઓમાં, તો એ અમે ચા પીતા પીતા હું તો આવું બધું જોઈએ જ કરું બધું. હવે રાતના અઢી વાગે પીઝા ખાતા હોય, બોલો, અઢી વાગે પીઝા દાબતા. મને ખબર, મને વાંધો નથી, એના પૈસાના ખાય છે. અને છતાંય આપણા સામું જોઈને આપણને એ દેશી માને હોય, એની કાતર હોય ને એમાં કળી જાય, એ આપણને બુદ્ધિ વગરના સમજે છે. કારણ કે મોટે મોટે અવાજે આપણે બોલતા હોય ને આપણે ફાવે એમ આમ ખુરશી લઈને ધડ દઈને બેહીને એકચ્યુઅલી આમ આમ કરતો આપણને ન ફાવે સર ને એ બધું આપણને ફાવે નહીં એકચ્યુઅલી. એટલે એ આપણને એમ માને કે પણ હું જોતો હોઉં તમે જે અઢી વાગે પીઝા ખાવશો ને તમે સાઠ વર્ષથી વધારે જીવો તો તમે કે ત્યાં લખી દઉં હું, મને ખબર વાંધો નથી, પણ એના સમય હોય છે ને બધા. હવે જમણવારમાં આપણે જઈએ, શ્રીખંડ છે અને દાળ હોય ને શ્રીખંડ હોય. આપણે આ જઠરાગ્નિ જે આપણો છે, આ કોઈ હું ઓલું નથી પણ આવ્યું એટલે કહી દઉં, એ આમ કરીને આમ ચમચી લઈને શ્રીખંડ મોઢામાં નાખે એટલે આપણને કુદરતે એવી જઠરાગ્નિ આપી છે કે એ ઠંડુ પચાવવા માટેની જઠરાગ્નિ આખી અંદર તૈયાર થાય. શ્રીખંડ અંદર ગયું એટલે ઠંડાને પચાવવાની ક્રિયા એની શરૂ થાય. એ હજી શરૂ કરવાની તૈયારીમાં હોય ને તો માથે તાતી ડાળ નાખે ગરમ, એટલે ઓલી છે ને જઠરાગ્નિ જે છે ને આપણે પાચન શક્તિ જે છે ને એ પછી કે હવે હું આરામ કરું, તમે ખાઓ. અને પછી આમ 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 પછી અઢી વાગે ને જમ્યા પછી કલાક હજી ન થાય ને ઈનો છે, ના ના મર તું તાર સાઠ વરે, અમને કાંઈ વાંધો નથી, ખા મોજ કર, તમે તો ભણેલા છો. મને હું આ બધું જોયા કરું, મને એનું પેટમાં બળે, બોલો ક્યારે શું ખાવું જોઈએ એ હું વાત કરું છું. વિવેક ગયો એટલે દુનિયામાં કોઈ મને ભણેલું લાગતું જ નથી. ભાઈ ભણેલું હોય ને તો આ ટોલ નાકા ન દેવા પડે, જે રોડના ગોબા પડી ગયા હોય. એક એલામેટ વયું જાય, આપણી ગાડી હોની સ્પીડમાં હોય અને ધડ દઈને એલામેટ આવે, અરે ઓલો રોદો આવે એટલે એલામેટ આપણું ગયું. પછી કેટલા દોઢસો લે, બસો ત્રણસો કેટલા લે, અઢીસો એલામેટમાં રીએ. એક એક જ રોદો એવો મોટો આવ્યો ખાડો એટલે અઢીસોનો એલામેટ ગયું. આપણે બીજે દી કરાવવું પડે. છે કોઈ ભણેલો કે એક પણ ખાડો હોય એટલે બીજે દી ટોલ નાકું ન આપે? કોણ છે ભણેલા? હું નથી, તમે નથી. સીધી વાત, એટલે કોઈને એવું પાવર કરવો જ નહીં મારી પાસે હું ભણેલો છું. આવું તો ઘણી જગ્યાએ થાય છે. ખેર મેં મારો કહેવાનો અર્થ એ છે કે જે શિક્ષણ તરફ એકવીસમી સદીના જવું જોઈએ એ તરફ જાતા હોય એવું મને નથી લાગતું. એમાં આપણે ખાસ જો વિદેશના દેશોમાં છે ને યુરોપના દેશોમાં ઠંડી બહુ, પાંચ વાગે એટલે ઓફિસે નથી ઘરે પહોંચી જવું પડે, નહીંતર બરફ પડી જાય ફલાણું ઢીકણું. અને સવારમાં દસ અગિયાર વાગે ઠેઠ પહોંચી શકાય, ત્યાં સુધી બરફ ને આ તે હોય. હવે એ કાયદાને બધું એ આપણને દઈ ગયા અહીંયા અંગ્રેજો બધું. તો આપણે અગિયાર વાગે તડકો ધમ થઈ ગયો હોય, અહીંયા સાત વાગ્યામાંથી બધું રેડી હોય, અગિયાર વાગે ઓફિસો ખુલે. એ એ વખતનું હું કોઈ ઓલું નથી કરતો. અને પાંચ વાગે તો બધું ઓફિસો વધીને સાડા પાંચ છ તો બધું પૂરું કરીને જટ ભાગો જેમ. અને બપોરે દોઢ વાગે ગધેડા હુઈ ગયા હોય, કૂતરા આરામ કરી ગયા હોય, તઈ આપણે ફાઇલ લઈને આ ઓફિસથી ઓલી ઓફિસમાં તડકા ધોમના રખડતા હોય. બોલો, એમ ન મને કે અહીંયા થોડુંક આડાવડું હોય તો વાંધો કાંઈ આપણને. હું છેક થડથી વાત કરું છું, પણ એનું આપણે રાખ્યું તોય આપણે માનીએ છીએ એકચ્યુઅલી અમે સુધરી ગયા. બીજું, ઉનાળામાં લગ્ન હોય વૈશાખ મહિનામાં દીકરા દીકરી વીઆઈપી માણસને ત્યાં, મને વાંધો નથી. ઉનાળામાં લગ્ન હોય ને એ અહીંયા ટાઈ ને ઓલો કોટ ને સૂટ ને ફલાણું ને અહીંથી કૂતરાની જીભ જેવું આમ કરી અને માથા હજડ બમ કરીને પછી ઉનાળામાં જમણવારમાં મહેમાન આવતા હોય મળતા હોય, પરસેવે રેપ જેમ, આ બહુ ગરમી છે, ઓલું કે ફુવારા ચાલુ કરો ને ફલાણું ચાલુ કરો. હવે ઉનાળાના લગ્ન છે, સારો ખાદીનો ઝભ્ભો પહેરી અને મોજથી બધા મિત્રોને મળીને તો તારી કંપની ક્યાં લૂંટાઈ જવાની. હવે સૂટની ટાઈની કાંઈ જરૂર નથી. પણ ઓલાએ મગજમાં એટલું બધું ધરબી દીધું છે કે તો જ વીઆઈપી લાગી, આ બધું કરી તો જ વીઆઈપી લાગી. વાંધો એ છે, મારો કહેવાનો અર્થ એ છે કે એ આપણું આપણા તરફ વળવું પડશે. દુનિયા વળી છે અત્યારે, તમે જો. એટલે એ બધા એને એને જરૂરી છે, કારણ કે એને ટાઈટ ન કરી જાય એટલે હતું. એ આપણે આવ્યું છે આ બધું. આ અને આ કોટીઓ અમે આવીએ ને એ આપણે દેશી માણસની બંડી છે. અને માલધારી ખાલી બંડી હોય, આ જભો ભભો કાંઈ ન હોય. હે મોજ મજા બંડી બંડી પહેરી હોય. અને એ હવે આ કોટીઓ પાછી આવી, એની મજા છે. હા, એ અને છોકરાઓને હું તો માતાઓ બહેનોને કહું, તમારો છોકરાઓ છે ને લીમડે ચડાવજો ને પડવા દેજો ધીરે ધીરે, અને ગમે ત્યાં દોડવા જે ધૂળમાં ગોટ ગોથા મરાવજો, મજબૂત થાય. જેના મા બાપે ધબા નાખ્યા હોય ને એ છોકરો કોઈ દી માર ખાઈ જ ન આવે, એ વાત પાકી છે. હાવ બાકી મારું દકુલિયું માર ખાઈને આવી છે ડોહો, મારું દકુલિયું ક્યાંયનું નહીં હોય. હાવ હાચી વાત છે ને. આ હા નહીં, ગામડામાં આ સો અમે ઘણી વાર જોઈએ સોફા ઉપર એવા મખમલના સોફા ઉપર છોકરું સડે ને તોય કે પડી જાય બેટા, હવે ત્યાંથી પડીને ક્યાં લાગી જવાનું. અને ગામડામાં ઓહરીને પાડે ભાભો બેઠો બેઠો હોકો પીતો હોય, બીડી પીતો હોય ભાભો, અને આમ ડોહીમાં સેટેથી જોઈ જાય છોકરો ઓહરીને પાડ બાજુ જાય ને રમતું રમતું છોકરું, એટલે ઊભું થાય ત્યાં જઈને આમ તો ડોહીમાં એ ઓલો પડી જાય, ડોહીમાં રાઈડ નાખે. તો ભાભો શું ખબર લેવાનો જાય, શું કે ખબર, માર ધ્રુબકો માર.
મારે રૂકો બેટા, રૂકો બેટા, ઓલો મારે ભડુક દઈને ઘડીક વાર રોવે, બે ગોથા મારે પાછો ઊભો થાય. આવી રીતે બોલો. એ આ સ્પોર્ટમાં જે મિત્રો છે ને, આ રમત ગમતમાં સ્પોર્ટમાં એ સ્પોર્ટ તો ત્યાંથી ભાભા શીખાડતા હતા. બોલો, બચપણમાંથી આ બધું સ્પોર્ટ અમારું બ બહાટ્યું હાવ. હે ને એટલે એ મજબૂત છોકરાને તમે બધું આ ખાવા પીવાથી લઈને બધું, અને ખાવામાં એવું અટણ મેગી ને ફલાણું ઢીકણું જે કાંઈ કેટબરી ભેંસ બરી ખાતા અમે તો, કેટબરીની ખબર નહીં કાંઈ. આ બધું મને કોઈ કંપની હારે ને કોઈની હારે વાંધો નથી, પણ તરીક ડૉક્ટરોને પૂછી લેજો કયું ક્યારે પચે, એટલું તો ખાલી ધ્યાન જ રાખજો. હા, એ જરૂરી છે. એટલા માટે કહું છું આ પ્રોગ્રામમાં હારવા રહીએ જરૂરી છે. ખબર નથી આડે તડે. એટલે હું એ કહેતો અઢી વાગે પીઝા ખાતા હોય, બોલો ને એ એને ભણેલા માને. હું પહેલાંથી કહું અઢી વાગે હું ડાયટ્યો હોય છે ત્યાં એમ ફરવા આવે એનું કહું છું. ધંધેથી ગયા અમે પ્રોગ્રામમાં ગયા હોય તો અમે ચા પીવા જઈએ, હવે છે એ તો છે એમાં. પણ ઓલા તો મોજથી ઓલો કંઈક હમણાં નીકળ્યું છે નાઇટ આઉટ કહેવાય કે શું, એ યુવાનો, હા એ રાતે એને રાતે પછી નીકળવું પડે બધા યુવાનોને. હા, આ આ કઠણાઈ કહેવાય ને ભારતની. ઓલા ડ્રગ્સ ને મને તો કસ્ટમમાં પોલીસમાં મિત્રો મિત્રો બહુ બધા મને વાત કરે છે કે એટલું ભયંકર આવ્યું છે દેશમાં, ગુજરાતમાં, એટલું સ્કૂલો ભાઈ કોલેજો સુધી પહોંચી ગયું છે, આપણને નહીં ખબર પડે. મા બાપને હું કહું છું અહીંયા ભલે થોડા છે અથવા લાઈવ ને આપ બધાય આપણી જવાબદારી, આપણી દીકરી દીકરો ક્યાં જાય છે, હું ખાય હું પીવે એ જોતા રહેજો. ભયંકર એ ડ્રગ્સમાં એકવાર ઘરી ગયા ને પછી કદાચ દુશ્મન દેશમાં ઘરી જાય તો કદાચ કોઈક સરકાર મહેનત કરે પાછા આવી જાય, પણ ડ્રગ્સમાં ઘરી ગયા એ પાછા ઘરે નહીં આવે તમારો દીકરો દીકરી, એ જોતા રહેજો. હું મારા પ્રોગ્રામમાં હમણાં એના ઉપર વધારે ભાર દઉં છું. શું ન એમાં એને ખબર જ નથી, પાવડરિયા પાવડર ઊંઘીને પડ્યા હોય. આખું બોલીવુડ વધારે થાય તો માફ કરે, નકર જે વિધિ થતી હોય એ કરે. હમણાં છેલ્લા પ્રોગ્રામમાં કહું જ છું, એક બોલીવુડ અને ક્રિકેટ બધોય પૈસો અંડરવર્લ્ડમાં જાય છે. હા, આ મારું મારું જાહેરમાં નિવેદન છે. જેને જે કાંઈ કાયદા લાગતા હોય ત્યાં લગાડી દે, પણ જે મને છે હું પૂરું જાણ્યા પહેલાં બોલતો નથી. મને આ બધું હાવ જાણવાની ઉપડી છે હાવ, અને બધું પૂરેપૂરું જાણું. મને સમય એટલો ઘટે છે, ઘણા કે એકચ્યુઅલી સમય નથી જતો, તો તો આપઘાત કરી જાય સમય ન જતો હોય તો. સમય ઘટે છે યાર. આ બધું આ દુનિયા પરમાત્માએ જે આપી છે એટલે કહેવાનું.